લાખણી તાલુકાના નાનાકાપરા ખાતે આવેલ શ્રી રઘુનાથપુરી આશ્રમ આજકાલ ભક્તિભાવ અને આસ્થાનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. આ આશ્રમની અંદર આવેલા માતાજી લાખુમાના ભવ્ય મંદિરનું દૈવી વાતાવરણ શ્રદ્ધાળુઓને વિશેષ આકર્ષે છે. માતાજીના આ મંદિરનું મહત્વ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ લોકશ્રદ્ધા અને સંસ્કૃતિ સાથે પણ ઊંડે રીતે જોડાયેલું છે. અહીં દરરોજ વહેલી સવારે અને સાંજે આરતી, ભજન કીર્તન તેમજ વિશેષ પૂજન વિધિ યોજાય છે. માતાજીના દર્શન માટે માત્ર સ્થાનિક જ નહીં, પરંતુ દૂર દૂરથી પણ હજારો ભક્તો અહીં પહોંચે છે અને પોતાની મનોકામના પૂર્ણ થવાની આશા સાથે પ્રાર્થના કરે છે. હાલમાં આશ્રમ પરિસરમાં યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર નાના કાપરા સહિત આસપાસના વિસ્તારોમાં ભક્તિભાવનું લહેરાતું વાતાવરણ સર્જાયું હતું. આ ભવ્ય મહોત્સવમાં સંતો, મહંતો, ધાર્મિક આગેવાનો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. માતાજીના જયઘોષ સાથે સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક પ્રવચન, જાગરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રઘુનાથપુરી આશ્રમ માત્ર એક મંદિર નથી, પરંતુ સમાજ સેવા, આધ્યાત્મિક જાગૃતિ અને સાંસ્કૃતિક મૂલ્યોનું પ્રેરણાસ્થાન બની રહ્યું છે. અહીં વિવિધ ધાર્મિક તહેવારો અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ નિયમિત રીતે યોજાય છે. લાખુમાના આ ભવ્ય મંદિરને કારણે નાના કાપરા વિસ્તાર હવે ભક્તો માટે એક અનોખું આકર્ષણ બની ગયું છે. આ સ્થળે આવતા દરેક ભક્તને શાંતિ, શક્તિ અને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે.